અલ્યા તો હું ભૂત નહીં બોલે. અલ્યા દો દો.
એડા વેણી રે બિચારા.
હો, વેણાઈ રહ્યો છે. કાલ કાલ થોડા કમ.
કાલ તો કાલ મજૂરી.
અલ્યા બા બા બા.
હા,
શું શું
અલ્યા પેલા ભૂત ઊભું છે અલ્યા.
જોઈ?
જો,
આ પેલા ઊભું.
હેડો ભાઈ, હેડો જોવાડો તો.
હેડો હેડો, જોવા ચાલો.
એટલે એટલે આ ધોકા ચલ લીધા જ નહીં, વીરી ગયા છે.
કોક ધોકા બીજા લ્યો હવે. ધોકા લીધો જ નથી. અરે એક તો મન પાસે એક ઈ પડ્યો, લઈ લ્યો.
આ એક આ એક આ લીધો.
ચાલો
ચલો તો બેટા બતાય તાર
ચાલો ચાલો.
હેલો બતાવું.
જોઈ છે.
હા,
આ રહ્યું.
એ આ ભૂત છે લે.
એ આ તો ખતરનાક ભૂત છે. ચાલો, કોક ભુવા બોલાવો તો.
આપણું આપણું કામ નથી હો ભાઈ. ભાઈ, આ તો ભૂત તો ખતરનાક છે.
આ તો ભૂત તો ખતરનાક છે. આ તો આપણે બીજા કોક ને બીજા બે માણસો બે લેવા પડશે.
ઓવે એ બટા, તું હવે તું અંગાત ના આવજો અમારે, કે તું ઘેર હતી બે જણ બોલી આવડો.
હા, બે જણ. હલો, હેડો, આપણે બીજા બે જણ બોલાવા જવા પડશે.
હેડો આપણે ઓલા બીજા. ઓવે, અને આપણું કામ છે જ નહીં હારી ભાઈ.
ચાલો, આ આપણું કોણ તો છે જ નહીં.
આ ભૂત ખતરનાક છે હારું.
ના, આ તો ખતરનાક ભૂત.
હેડો ઓલા બે હાથ ધાવડો, કેમ આપણે બને એમ કોઈ છે જ નહીં
હા, ચાલો હેડો. ના,
મારું બેટું શું કરવું હવે?
ભાઈ. આ તો ઊંઝા છે.
હા, એ ભાઈ
ઓ ભાઈ, એટલે કોક આવ્યું
બોલો.
ચાલજો.
છે.
ચોય.
એટલે આપણે ખેતરમાં
ઓય કણ ક્ષેત્રમાં, આ આપણા ક્ષેત્રમાં
શું છે આમ?
શું આવ્યું છે?
ભૂત આવ્યું છે.
કેવું છે પણ આમ કેવું છે?
ભૂત ભૂત છે, પલિત છે આમ.
ભૂત
એમ
ભૂત છે.
પલિત છે.
ઓવે
આ તમે તમે
માતાજીને ભૂવો લઈ જવો પડશે.
એવું છે?
આ તમે પાલ્યું તું, તમે જોયું છે?
ઓવે, અમે અમે જોયું છે.
ભાઈ, ભૂત છે, ભૂત આવી બરાબર નું. અમે મારો છોકરો ગયો હતો ને લોટે જવા, એ છોકરો જોયું પછી હું જોવા જાય ને, અમે બે જણા બીજા ભાઈ હતો, બે અંગાત જોવા ગયા તો અમે બીઓ ના તમારે હાથ વાયા છે હવે.
ઓવે. હમ
હમ
એટલે કે આપણે
તો હેડો હેડો, આપણે જોવા જાય, હેડો.
હેડો
ચાલો, ભુવાજી
આ ભુવાજી છે, ભુવાજી અંગાત લઈ જડો.
હા, તો ભુવાજીને
અંગાત લેવા પડશે.
હેડો જોઈએ એ શું છે.
લઈ જાઓ, હેડો.
હેડો પછી વાત.
હડો હડો તાર તો ધોકા બીજા લઈ જજો હવે.
હેડજો, તમે બતાવો. ના ના, ધોકા કોઈ નહીં લે.
હડો હડો તું એટલે કે અમારું કોમ છે જ નહીં આજુ.
જોઈએ આવા કેવું ભૂત છે.
ના,
એમ એટલું
ઓવે,
હા, એટલું ખતરનાક
ખતરનાક છે?
ખતરનાક એટલે જબ્બર છે
છે.
મારો બેટો આવું ચારનું આવ્યું હોય વળી.
યાર, બીક લાગી છે.
અમે તો આ લડો એ ચેટલે છે હવે
હડો તો આપણે આપણે હડો તા આપણે
હા, આ
ભૂત?
ડીપી વાળા ક્ષેત્ર નહીં, ખૂણામ છે.
વાળા
એમ તમે બીવાઈ ગયા બધા?
ઓવે, ઓલી ઇશારા કરી ઓલા ખૂણા તો ઓલી જો એ રીતે ઓલી ભૂતરીયું
પેલા ખૂણા પેલું ભૂત.
આ મારો ભૂત છે લ્યા, આ તો હાચું છે.
એ આપણું
ભૂત છે ભૂત.
લ્યા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બીયો મત, બીયો.
કોણ
મારો બેટો ભૂત છે લે ભાઈ ખતરનાક.
એ ખતરનાક છે ને, આમાં તો કોમ નહીં ભાઈ.
પણ હવે તમારું કોમ નહીં, પણ હું હવે છે ને માળામાં જોઈને પછી આનો ભૂતનો કોક વળ કરવો જ છે આજ.
હા,
ઓવે, તો
આ
ઓવે
જોવું પડે. તો માળામાં જોવું તો માતાજી છે, ભૂત છે, આપણે શું ખબર પડે?
કજીએ ઓય હારો હળો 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 જઈ આવો.
હેડો, માળામાં જુઓ.
માળા મગાવ ફટાફટ, માળા ઓય ઓય માળા મગાવ, ઓય મગાવ માળા.
ઓય માળા લેતા આવજો ભાઈ. આપણે હડજો માતા હેડો, આપણે મોસે ખાટલે બેસીને
હેડો, મોસે જતા
હડો
જોવો હડો.
હેડો, ચાલો.
હડો.
હેડો.
હડો, આ ખાટલો જો તમારો છે રે.
ઓવે અમારા ખાટલા ઓવે.
અલ્યા હડો તારે બે ધોકા મેલ જેવા બધા.
ઓવે તે માળા ચેક કરો શું છે, પછી આપણે આગળ ચડો.
હોવે, માળા તમારે લેવા જ્યાં ભાઈ આવી રહ્યા છે તરત.
હા હા
અને તો માળા. જય માતાજી, અમારે ભૂત આવ્યું છે એટલે માળા લેવા આવ્યા છે. માતાજી સારો રસ્તો બતાવજે મને. લ્યો ભુવાજી માળા.
લાવો લાવો, જોઈ નાખો. હડો, જો હવે જો એ ભૂત હોય ને તો આપણે દોઢ આવે.
હા, જોવા પડશું છે વારું. હા હા હા, બરાબર છે. મને તો ભૂત જ લાગે છે તે કે દેવી આપણે બીવરાવે ના કહીએ.
લ્યો, આ બતાવો છે.
બતાવો છે ને,
હોવે, આવશે આવશે, ભૂત જ હશે હો
તો વેણ આવશે, મને ભૂત લાગે જ છે.
ભૂત જ હોય
આજે.
આરો મારો બેટો
હા, છે છે હો, છે.
છે ને, હોય
જુઓ, છે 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 છે, દોઢ છે હો ભાઈ.
હા હા, છે છે.
છે ને.
હા, દોઢ છે.
જડો તારે હવે આ માળા લઈ લ્યો અને હડો હવે ભૂતને જુઓ તમે ખાલી.
હા,
હડો, વિધિ કરી નાખો.
વિધિ કરવી પડશે આપણે.
જુઓ ખાલી એક જ ધોકે તો ભૂત ઊભું રહેશે હોય. થઈ જાતું.
હેડો
આ તો જોઈએ હડો
હેડો,
હેડો. પેલી વિધિ બુવાજી વિધિ કરો બરોબર જી થતી
ખાલી હમણે તો. લે, આ તો જીવનમાં આ ક્ષેત્રમાં પગ ના મેં ભૂતને છીલી નાખો.
એની શીલી નાખો, શીલી હું તો શીલી જ નાખો.
એટલે છે ભૂત થઈ ગયું.
આ આ રહ્યો, કોઈક વિધિ કરવાની પેલા પેલી વિધિ
આ રહ્યું.
હવે
એની પેલી વિધિ કરો કોક.
કરો, એમ લગતા ના થતા.
ચેમ આવી છે તું?
હું પૂછ્યું છે હું
તારે શું ખાવું છે?
હું પૂછ્યું છે હું મારે લાડવા લેવા છે.
તારે શું લેવું છે? કેટલા ખાહી?
દસ.
દસ જતું રે પછી.
હા
અને લાડવા નહીં હાલે તો?
તો હેડો, તો હું દોડી ઉઠ્યો.
હા, એવું છે.
હો.
સારું હેડ તો લાડવા લાવવા છે એટલે કે પછી જિંદગીમાં આવશે ને આ ખેતરમાં.
ના.
હવે આવું ના જોવે પાછું.
એ હો.
સારું હેડ તો તારે હું વેત કરો જો હોય બેસ તું બેસા.
એ હો.
તમે હવે બધા પાછા રહો,
હા
હા
હું આ બત્તી લઈ લ્યો છું. ભૂત હવે કશું આજ કશું કરશે નહીં આપણ.
હા
એને આપણે લાડવા ખવડાવવાના છે. લાડવા ખાઈ
હા.
હા
અને ઘાવ ઘા જતું રહે, પછી આખી જિંદગી હોય ભૂત આવશે નહીં.
નહીં.
આ જોઈ લો, આ ભૂત આ છેલ્લી વારનું આપણા ક્ષેત્રમાં છે. અમે બત્તી લઈ અને હડો હવે આપણે એને લાડવાનો વેત કરીએ.
હા, રો હેડો વિધિ કરો પછી જી થતી.
હડો પછી હડો જે હડજો.
હાડો.
અને તું છે ને લાડવા લેવા એક દડો જો દુકાને લઈને આવો, ફટાફટ જો ગાડી લઈને ફટાફટ લાડવા લઈને આવો.
હા,
એટલે આપણે ભાઈ બે. હો,
હા
અરે લાડવા કેટલા? સો રૂપિયાના કે પાંચસો રૂપિયાના?
ના ના યાર, ભૂતને તો ખાલી કહેવાનું હોય.
હા હા,
ખાલી દસ રૂપિયા વીસ રૂપિયા લાવો.
રૂપિયા લાવવાના લઈ જઈ.
આ
હા, પચાસ રૂપિયા મંગાઈ જાય ફટાફટ.
હા હા, બરાબર.
હા, ફટોફટ મંગાવી લઈએ.
હેડો બે દડો તો એક ગણો પેલા લાડો, તમે લાડો લેજો.
હા, બેહડો.
હા, લઈને આવો.
હું બાઇક લઈને જઉં છું, લેતા આવું.
હા, જો લાડવા લઈને આવો હડો
હા હા
હો,
ફટાફટ. અમે ઓય બેઠા એટલે ગળા
હા,
તમે વળી બેહો, હું બાઇક લઈને લઈને આવું. ચાલુ હું તાર બાઇક લઈને જો લાડવા લેવા.
લાયા.
લે, હું લાડવા લઈને આવ્યો છું.
હા હા, રેડી. લ્યો હડો.
એટલે આપણે હવે વેચ કઈ નાખો,
હેડો તો આપણે.
આ તો ડીશમાં કાઢવા પડશે, ડીશમાં કાઢીને આલવા છે.
ડીશ બીસ કાઢી આપણે ભૂતને ખવડાવવા પરા લાડવા,
હા, હવે એનો વેત ફટાફટ કરો પડે, મારા બધા છોકરાને
ભૂતને ખવડાવો પરા.
એટલે જતું રહેવાય આવે ને આપણે છોકરાને બીવરાવે ના કોઈ દાડો.
માળા નહીં થાય એમ. હોવે, એટલે આ પણ માળા ભૂલી ગયો, લેતા આવજો રે ભાઈ માળા.
કોઈ દિવસ
તમે બોલાવજો જ નહીં પડી ખાટલામાં ખાવ ખાવ છો અમે અહીંયા તો
હેડો હેડો.
બીજી ભૂત આ રહી હો.
હા, આ બેઠો છે ને.
હોવે ભૂતભાઈ, તમારે લાડવા આવી ગયા છે
એ હા.
અને પછી આજ પછી આવતા નહીં. હા, હવે એ બધું ના કરવાનું.
એ નાટક ના કરવાના, ખાઈને જતું રહેવાનું. હવે નાટક નહીં કરવાનું.
હવે હું જતી રહી છું.
સારું તો બીજી કરો પરી આપણે બધી. જે હવે તું લાડવા ખાઈ હોય તો હવે દાડ હવે.
હું જાઉં.
જય રોમાધણી,
આ વિડીયો હતો અમારો કોમેડી, અને આવી ગમમાં કોઈને રહેવું નથી. અત્યારે કોઈ એવો ભૂત ભૂત હોતો નથી. અને તમને આ અમારો વિડીયો ગમવો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તમને જય મહાકાળી.
જય મહાકાળ,
જય મહાકાલ.
જય મહાકાળી, જય
જય રમાધણી.
જય રામા.
રોમાધણી.